તો મિત્રો, જો તમે પણ કેરી ખાવાનું શરૂ કરવાના હો તો કેરી ખાધા પછી તમારે અમુક બાબતોનું ધ્યાન રાખવું પડશે. એટલે કે કેરી ખાધા પછી શું ન ખાવું જોઈએ તેની કાળજી લેવી પડશે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, મે શરૂઆત થઈ જાય એટલે ઉનાળો તો ખૂબ જોરો શોરોમાં શરૂ થઈ જાય અને ઉનાળાના આ દિવસોમાં આપણે કેરીની ખૂબ રાહ જોઈએ છે. કેરીના ફળનો રાજા પણ કહેવાય છે. જેમ ઉનાળો શરૂ થાય એટલે કેરીનું આગમન બજારમાં થઈ જાય છે. આપણે જાણીએ છીએ કે કેરીની કેટલી બધી જાતો તમને માર્કેટમાંથી મળી જશે, જે આપણે ખૂબ ચાવથી ખાઈએ પણ છે. હવે આવામાં જ્યારે તમે કેરી ખરીદીને ઘરે લઈ આવ્યા, એને ખાવાનું પણ શરૂ કરી દીધું, પરંતુ એ બાદમાં શું? ઘણા બધા લોકોને કેરી ખાધા પછીની સમસ્યા સતાવવાનું શરૂ કરી દે છે. હવે આવામાં તમે શું કરશો? કારણ કે કેરી ખાવી તો બધાને જ પસંદ હોય છે. આવામાં આજે આપણે જાણીશું કે જો કેરી ખાધા પછી તમને સમસ્યા સતાવી રહી છે તો તમારે શું ન કરવું જોઈએ. તો મિત્રો, જો તમે પણ કેરી ખાવાનું શરૂ કરવાના હો તો કેરી ખાધા પછી તમારે અમુક બાબતોનું ધ્યાન રાખવું પડશે. એટલે કે કેરી ખાધા પછી શું ન ખાવું જોઈએ તેની કાળજી લેવી પડશે. કેરી એ લોકપ્રિય ફળ છે જે ઉનાળામાં સૌથી વધારે ખવાય છે. જો કે કેરી ખાધા પછી તમે અમુક બાબતોનું કાળજી નથી લેતા અથવા અમુક ચીજ વસ્તુ ખાવાનું શરૂ કરશો તો તમને આનાથી તકલીફ ઊભી થઈ જશે. તો ચાલો જાણીએ કે કેરી ખાધા પછી શું ન ખાવું જોઈએ. મિત્રો, કેરી ખાધા પછી તરત જ દહીંમાંથી બનેલી વસ્તુનું સેવન ક્યારેય ન કરવું જોઈએ. એટલે તમે જો કેરી ખાઈ લીધી છે તો બાદમાં ધ્યાન રાખો કે દહીંની બનેલી વસ્તુ ન ખાઓ. આ સિવાય કારેલા, તો કારેલા અને કેરીને પણ એક સાથે ન ખાવાની સલાહ આપવામાં આવે છે. આ સિવાય જ્યારે પણ તમે કેરી આરોગો અથવા અન્ય પણ કોઈ ફળ ખાઓ તો ધ્યાન રાખો કે બાદમાં તરત પાણી ન પીવું. કેરી અથવા અન્ય ફળો ખાધા પછી તરત જ પાણી પીવાનું ટાળવામાં આવે છે અને ટાળવું પણ જોઈએ. જો તમે આમ ન કરો તો તમને સમસ્યા સતાવી શકે. હવે આવી સમસ્યાઓમાં પેટમાં દુખાવો, એસિડિટી અને પેટનું ફૂલવું જેવી બાબતોનો સમાવેશ થાય છે. આ સિવાય જો તમે કેરી સાથે મસાલાદાર ખોરાક ખાઈ રહ્યા છો તો પણ ન ખાતા, કારણ કે કેરી સાથે જો મસાલાદાર ખોરાક ખાવામાં આવે તો પેટની સમસ્યા તમને થઈ શકે. આ સિવાય ઘણા બધા લોકો જમવાની સાથે ઠંડા પીણા પીવાનો ખૂબ શોખ ધરાવે છે. જો તમે પણ ઠંડા પીણા પીવાના શોખીન છો અને કેરી અને ઠંડા પીણા સાથે પી રહ્યા છો તો આવી ભૂલ ક્યારેય ન કરશો, કારણ કે કેરીની સાથે કે પછી કેરી ખાધા પછી પણ તમે ઠંડા પીણા પીશો તો તમને નુકસાન થઈ શકશે. આનાથી તમારા પેટની અંદર એસિડ વધી શકે અને ખાંડનું લેવલ પણ વધી શકે, જે તમને જ તકલીફ કરાવશે.
તો મિત્રો, જ્યારે હવે તમે કેરી ખરીદીને લઈ આવો અને ખાવાની શરૂઆત કરી દો તો ચોક્કસપણે ધ્યાને લેજો કે કેરી ખાધા પછી તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે અને કયા પદાર્થોનું સેવન નથી કરવાનું. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.